જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ અમારું ગાંઠ જંગલની અંદર આપણું ગૌધન હરાસારાનો પ્રારંભ કરવા પહોંચી વળ્યું છે. તો જોઈ શકો છો તમે દોસ્તો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં, ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો આ આપણી ગૌશાળાની ગાય માતાઓ આરામથી હરાસારા ગ્રહણ કરી રહ્યા છે પ્રાકૃતિની ગોદમાં અને ધન્વંતરીના સાનિધ્યમાં. હે ધન્વંતરી દેવી, આપણું આ ધન અમારી ગૌ માતાને પ્રાપ્ત હો તેવી અનુકંપા સાથે આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આ ઔષધિનો ભંડાર અને ઔષધિ ગુણમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારું ગૌધન સારો ગ્રહણ કરી રહ્યું છે. તો ભગુડા ગામ, ગોકુળ ગીર ગૌશાળા, ગૌધન હરાસારા આરોગી રહી છે. આપ જોઈ શકો છો.